તો વાત કરીએ સુરતની, તો સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ અંગે જાગૃતિ ફેલાવવામાં આવી છે, જ્યાં કડકાઈ વચ્ચે લોકોમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. ત્યારે લાલ દરવાજામાં અનોખી રીતે જાગૃતિ ફેલાવવામાં આવી, જ્યાં દીકરીનું મોસાળ લઈ જતા હતા ત્યારે ડીજે ઉપર હેલ્મેટ પહેરીને ડાન્સ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી હતી અને જે અંગે લોકોમાં પણ હેલ્મેટને લઈને જાગૃતિ આવી છે. ત્યારે લાલ દરવાજા ખાતે અનોખી રીતે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. ત્યારે વાહન માટે જે કહી શકાય કે લાલ દરવાજા ખાતે અનોખી રીતે આ જાગૃતિ ફેલાઈ હતી. દીકરીનું મોસાળ લઈને જતા લોકોએ ડીજે ઉપર હેલ્મેટ પહેરીને અનોખી રીતે ડાન્સ કર્યો હતો. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં હેલ્મેટ અંગેની જાગૃતિ ફેલાવવા માટે જે મોસાળ પક્ષના લોકોએ હેલ્મેટ પહેરી અને ડાન્સ કર્યો હતો.
એક સામાજિક પ્રસંગ દ્વારા અમે બધા ભેગા થયા હતા અને પ્રસંગમાં જતા ફેરી હું એ ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પડમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ, ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો. ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ, મહેમાનો પણ હેલ્મેટ લેવા માટે પડમપડી થઈ રહી હતી. અને ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જ્યારે અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય, એ જોતા આજે અમને ખૂબ દુઃખ થયું આ બાબતે. અને જોયું કે રોડો પર કોઈ પણ જાતના સેફટી કે આઈએસ માર્ક વગરના હેલ્મેટો લોકો લઈ રહ્યા છે, કાળા બજારી થઈ રહી છે, લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે. ખરેખર એ તપાસનો વિષય છે અને જનજાગૃતિ એવી હોવી જોઈએ કે ખરેખર આઈએસ માર્કના સારામાં સારા કંપનીના હેલ્મેટ લોકો પાસે જવા જોઈએ અને એ હેલ્મેટ એમણે પહેરવા જોઈએ, એ અમારી પોતાની એક ઈચ્છા છે. પરંતુ આવી રીતે ભયનો માહોલ બનાવીને કોઈને હેલ્મેટ પહેરાવે એ યોગ્ય નથી. આજે એક સામાજિક પ્રસંગ દ્વારા અમે બધા ભેગા થયા હતા અને પ્રસંગમાં જતા ફેરી હું એ ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પડમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ, ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો. ખાસ કરીને.